कीजिए। जैसा पूनम का चांद તેજ કરે પણ તપે નહીં, દે દે અપનો રંગ. તો નિજ સ્વરૂપ જાણ્યા વિના અને પામ્યો દુઃખ અનંત, સમજાવો તે શરણે નમો સદગુરુ શ્રી ભગવંત સદગુરુ મહારાજની. આજનું ભજન એ ભૂરાભાઈનો પાંચ તત્વનો દેહ, તે નશ્વર દેહ પાંચ તત્વની અંદર વિલીન થયું. ખરેખર જો જોવા જાવ તો સંતોએ આને અવસર કીધો. જો ઝીણી દ્રષ્ટિ કરીએ તો આપણે દુઃખ જે છે ને એ ખરેખર પરિવર્તન આપણા દેહ દેહની અંદર જોવા જઈએ ને તો એ સુખની અંદર પરિવર્તન થાય. કેમ કે આ જગતની અંદર જેને જેને મૃત્યુનો ભય લાગ્યો, કેમ કે મીરાબાઈ એટલી જ વાત કરી કે છાયાજી એમને ડર તો લાગ્યો છે આ દિવસનો. જેણે જેણે મૃત્યુને જોયું છે એને ખબર પડી છે કે આ ભજન આની અંદર કેમ કરવું. કેમ કે આ જગતની અંદર ક્યાંક ને ક્યાંક આપણે ક્યાંક ને ક્યાંક માંગ ઊભી છે. જે માંગ ઊભી છે એટલે આપણે મૂળની અંદર આપણી દ્રષ્ટિ જાતી નથી. કેમ કે મૂળની અંદર જ્યારે દ્રષ્ટિ જાય ત્યારે આ પેલું દેહનું ભાન ભૂલાય. કેમ કે આખો દિવસ આપણી દ્રષ્ટિ ક્યાં હોય? દેહ ઉપર હોય. આપણે દેહને એટલો બધો મૂલ્ય આપી દઈએ છે કે અંદર જે એની અંદર બેઠો છે, જે એને થકી બોલાય છે, એના થકી સંભળાય છે, એના થકી જે સહસ્ત ક્રિયા થાય છે, એને આપણે ક્યારેય મહત્વ આપતા નથી. કેમ કે આપણે કોકને ને કોકને આની અંદર મહત્વ આપી દઈએ છે. જ્યારે વેલનાથ બાપુ પોતાના જીવન ચરિત્રની અંદર એનો આ જીવનનો એવો નિયમ હતો કે ભાઈ માલઢોર રાખતા અને દૂધ વેચી અને એનું ગુજરાન ચલાવતા ગુજરાન ચલાવતા એવામાં એક સમયની અંદર એક સંત મહાત્મા સૂકો રોટલો ખાતા હતા. સૂકો રોટલો ખાતા હતા એવામાં વેલનાથ બાપુની નજર પડી ગઈ. વેલનાથ બાપુની નજર એ સંત ઉપર પડી અને એને દૂધ આપી અને એને સૂકા રોટલાની એને દૂધ ખવડાવી અને એનું આતડી ટાઢક કરી. શું કરી? એટલે સંતના અંદર હૃદય ગદગદી ગયું અને કીધું કે માગો, તમારે શું જોઈએ? તો કે બાપુ મારે કઈ જોતું નથી, પણ મને તમારો દાસ બનાવો. અને આમ નજર નાખી એટલે ખબર પડી કે પાત્ર તૈયાર છે. મને તમારો દાસ બનાવો, મને આ જન્મ મરણના ચક્રમાંથી તમે મુક્ત કરાવો. તો કે ભાઈ હું કોઈને દાસ બનાવતો નથી, પણ તું એક કામ કર, જુનાગઢની અંદર વાઘનાથ નામના એક સંત છે, તું એના શરણમાં જા. એટલે વેલનાથ બાપુ વાઘનાથના શરણે જાય છે અને આ વાતને જેમ સેમ એને બતાવી છે કે આની અંદર જન્મી કોણ જાય અને મરણ કોનો થાય છે અને આ બધી સહસ્ત્ર ક્રિયા થાય છે કેમાં. એટલે એને ખબર પડી કે આમાં મૃત્યુ તો મને છે, તો મરના મરના સબ કોઈ કહે, આમાંથી કોણ ચીજ મર જાવે? આમાં આપણે વિચાર ક્યારેય કર્યો? આપણે શરીર ઉપર જોઈએ તો ખરેખર આની ઉપર શરીરમાં કોઈ મરતું નથી. કેમ કે વિચાર કરો કે આની અંદરથી મરી શું જાય છે? પાણી પાણીમાં હમાઈ જાય છે, અગ્નિ અગ્નિમાં હમાઈ જાય છે, માટી માટીમાં હમાઈ જાય છે, પવન પવનમાં હમાઈ જાય છે, તો આની અંદર મરી શું જાય? ત્યારે ગીતાની અંદર ભગવાને કીધું છે, અર્જુન, સંસાર પરિવર્તનશીલ છે, એમાં દેહની પણ અંદર દેહ પણ પરિવર્તનશીલ છે, એ પણ મરતું નથી. એમ કરતા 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 જ્યારે શરીર ઉપર નજર આવે, શરીર ઉપર નજર આવે તો શરીરની અંદર એ ખરેખર હું હઈશું કોણ? આ પાંચ તત્વના દેહની અંદર હું હઈશું કોણ? તો ખરેખર આ છઠ્ઠીના દિવસે જે મારું નામ પાડ્યું, તો એ પાંચ દિવસ પહેલા હું કોણ હઈશું? આ એ અનામી જાય નનામી, આ નામ કહાં સે લાયા? જ્યારે આપણે જન્મ થયો ત્યારે આપણે નામ હતું નહીં, તો આ છઠ્ઠીના દિવસે આપણું નામ પડ્યું, તો આપણે આ છ દિવસ પહેલા કે હઈશું કોણ? કોક હઈશું તો ખરા ને આની અંદર.
અને જ્યારે આ દેહ પડી જાય છે એટલે કહેવાય છે કે ભાઈ ફલાણા ભાઈની નનામી જાય છે, પણ નનામી જાય કેવી જાય? નામ જાતું. પણ આ તો જો કોઈ સદગુરુ મળે તો આને આની નામની ઓળખાણ કરાવે કે નામ કહેવાય કોને અને નામથી આની અંદર આની અંદર થાય હું. નામ એક નામથી, રામના નામથી આખા સમુદ્રની અંદર પથ્થર તૈરા, એક રામના નામથી. અને એક રામના નામથી અનેક સંતો આ બ્રહ્મલોકની અંદર વાસ થયો છે. એને આ બ્રહ્મલોકની અંદર વાસ થયો છે. આ દેહની અંદરથી નીકળી અને બ્રહ્મની અંદર વાસ થયો. કયો સદગુરુએ આપણે એક જ શબ્દનું જ્ઞાન આપ્યું, એક જ શબ્દ જ્ઞાન આપ્યું. કેમ કે ઈ શબ્દ જો ઉતરી જાય તો આને આ ચાર અવસ્થા રહી. કેમ કે અહીંયા જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ અને તુર્યા, આ ચારે ચાર અવસ્થા ત્યાં ઉડી જાય. અને ચારે ચાર અવસ્થા ઉડે એટલે આ શરીરના ચાર દેહ છે, સ્થૂળ દેહ, સૂક્ષ્મ, કારણ અને મહાકારણ. કેમ કે આપણું આખો દિવસનું જીવન ક્યાં હોય? કારણમાં હોય. આપણું જીવન છે ને કંઈક ને કંઈક કારણની અંદર આપણું જીવન હોય. કારણ વગર આપણે જીવીએ. પછી સ્થૂળની અંદર હોય તો આપણે શરીરની અંદર આટા મારતા હોય. ક્યાં મારતા હોય? આ શરીરની અંદર. જ્યારે આપણે શરીરની અંદર આટા મારતા હોય એટલે આપણે આપણે જ નક્કી કરી લેવાનું કે હું સ્થૂળ દેહની અંદર છું. પછી મહાકારણ, તો મહાકારણની અંદર આપણે રોકાણ તો થયું છે ને ત્યાં, પણ સંતોએ અહીં બધું શું કીધું છે? મહાકારણને પણ મેલો, કેમ કે આ મહાકારણથી પણ અળગું કહીએ તે વિલ્લાજન વળ્યા. કેમ કે આ ક્યાં જવાની વાત છે? જ્યાં પૃથ્વી નથી. એટલે સંતો બોલ્યા છે પૃથ્વી વિના પગ માંડવો, આ વણ વાટે છે દીવો, જે ઘેર તમારે મૈરા પછી જાવું. જો સંતોએ નક્કી કરીને કીધું છે, આ કોઈ લોભામણી સ્કીમ નથી ભાઈ. જે ઘેર તમારે મૈરા પછી જવું છે એ સંતો અહીંયા જીવતા દેખાડે. પણ જો આપણી સુરતા અને આપણે ગરજ હોય તો એમાં જ્ઞાન થાય. કેમ કે ગરજ વિના જ્ઞાન થાય. એવી સોસોરે વાતું નર ભલે સાંભળે તોય નર એવાને એવા. કેમ કે એવા ને એવા જ રહે. મારા ગુરુજીના વચન તમે હૃદયે ધરો, કાં ફરો એવા ને એવા. કેમ કે આ સદગુરુના એક શબ્દની અંદર જો જીવન આવે ને તો સંતો બોલ્યા છે, એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર. બેનો વાતો કરો માં. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતા જાકો વેદ ના પામે પાર. કેમ કે વેદે જે નેતિ નેતિ કરીને ઊભા રહી ગયા છે. શું થયું છે? વેદ એમ ખોટા નથી. વેદ એમ કહે છે કે હજી આનાથી પર છે, હજી આનાથી પર છે. તો ખરેખર આ આજે સદગુરુનો દેશ છે હશે કેવો?
સદગુરુના દેશની અંદર આની અંદર હાલતી હોય તો માત્ર ને માત્ર ખાલી એક સુરતા હાલે. હું હાલે? જ્યારે સુરતા આની હાલે ને એટલે પોતે અંતરવાસ કરે. ક્યાં થાય? જે આ બધું બાહ્ય દેખાય છે ને, આ જગતની અંદર બાહ્ય બધી દ્રષ્ટિમાં જે થાય છે ને એ અંતર્મુખ આવે. ક્યાં? કેમ કે દોઈ દોઈને દોણા ભર્યા, જામણનો નાખ્યું જરી. કેમ કે આ દોઈ દોઈને આપણે બધું ભેગું જ કર્યું છે. શું થયું છે? પણ એનો નિચોડ કાઢ્યો નહીં. એટલે દાસી જબુ બોલ્યા કે દિલ દરિયામાં ડૂબકી દેના, આ મોતી લેના ગોતી, ઈ મોતી કોક મરજી વાલા આવે, ન્યા નથી કોઈ પુસ્તક કે પોથી. કેમ કે ખરેખર ન્યા જોવા જાવ તો છેલ્લે બાત કરતા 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 કઈ વૈધું ખરા? એને સરવાળો ન કરી શકાય, જેને ભાંગાકાર ગુણાકાર ન કરી શકાય, જેને બાદ બાકી ન કરી શકાય. છેલ્લે બધું બાદ કરતા કરતા છેલ્લે ભાંગાકાર કરો એટલે હું શેષ વધે. હું શેષ વધ્યું એટલે હું થયું? કાંઈ નહીં. તો વિષ્ણુ ભગવાન ક્યાં હોતા છે? શેષ સૈયા પર હોતા છે. ક્યાં? જ્યાં કાંઈ નથી ત્યાં વિષ્ણુ ભગવાન હોતા છે. ક્યાં? કેમ કે ખરેખર આ આપણે જોઈએ છે ને તો આ બધું ઊભું થયું છે. ખરેખર આ તો અહીંયા પચીસ પચાસ વર્ષ પહેલા પણ અહીંયા કઈક હતું નહીં, ત્યારે આ બધું બન્યું છે ને. એમ સુરતની અંદર આવીને આપણે સુરત ગોતવા જાય તો સુરત મળે ખરું? સુરતની અંદર આપણે બધા વિસ્તારોના નામ પડ્યા છે, પણ સુરત ક્યાંય હોય ખરું? જે જગ્યાએ તમે પહોંચી જાવ એ જગ્યાને હોય ખરી? એટલે સંતો બોલ્યા છે, હા કહો તો હે નહીં, ના કહાના જાય, આ ઓર ના કે બીચ મેં આ સાહેબ રહ્યા સમાય. કેમ કે આ સાહેબ છે ને આપણી અંદર હાલ હજુ રમી રહ્યો છે. કેવું છે? કિતના લંબા કિતના ચોડા કિતના હે બ્રહ્મ અનુમાના. કેમ કે આ કેવડો લાંબો છે, આ કેવડો ચોડો છે, આ બ્રહ્મનો મપાય એવો છે. કેમ કે આની અંદર કોઈ વસ્તુ તમે ઉપમા આપો એટલે બે થઈ જાય, બે થઈ જાય ને. કેમ કે એટલે સંતો બોલ્યા છે, સંસાર મારે સદગુરુ પાર ઉતારે,
સંસાર મારે સદગુરુ પાર ઉતારે,
સદગુરુ પાર ઉતારે રે, ભવ ભવના બંધન કાપે રે, સંસાર મારે સદગુરુ પાર ઉતારે,
સદગુરુ પાર ઉતારે, રે ભવ ભવના બંધન કાપે રે સંસાર મારે, સદગુરુ પાર ઉતારે.
હે પિતાને જેમ પુત્રની માયા સદગુરુ લાડ લડાવે,
એ પિતાને જે પુત્રની માયા સદગુરુ લાડ લડાવે.
કબુધી કચરો દૂર કરીને
બુદ્ધિ કચરો દૂર કરીને
આપનો રંગ ચડાવે રે સંસાર મારે, સદગુરુ પાર ઉતારે.
સદગુરુ પાર ઉતારે રે ભવ ભવના બંધન કાપે રે સંસાર મારે, સદગુરુ પાર ઉતારે.
કેમ કે આ જગતની અંદર જો કોઈ આધિ વ્યાધિ અને ઉપાધિની અંદરથી આ જીવને કોઈ તારણહાર હોય તો ખાલી માત્ર ને માત્ર એક સદગુરુ એક દ્વાર છે. શું છે? સદગુરુ દાતા સિવાય આને કોઈ તારી શકે? કેમ કે કબુદ્ધિ કચરો આની અંદરથી બધો જ દૂર કર્યો. શું થયું? આ બધાય તનના આવરણ, મનના આવરણ, આ પાંચ શીલ, છ હથિયાર, આ બધી વાત કરાવ્યું કોણે? કેમ કે સદગુરુ ન હોય તો આને કોઈ વાત કરાવી શકે નહીં. કેમ કે આ બધા કચરા જેવા હતા. કેવા હતા? પણ જ્યારે આ સદગુરુના દ્વારે ગયો એટલે આ કચરામાંથી શું થઈ ગયું? સોનું થઈ ગયું. શું થયું? જે કચરો હતો એ સોનું થઈ ગયું. કેમ કે આ સદગુરુના એકવાર આની ઉપર નજર પડી ને એટલે આની વાણી ફરી ગઈ, વાણી ફરી ગઈ અને એના નેણ ફરી ગયા. શું થયું? આ બે વસ્તુ તરત જ બદલાઈ ગઈ. કેમ કે જે આ જોતો હતો ને બધું, આ જોવાની જે દ્રષ્ટિ હતી ને એ દ્રષ્ટિ જ ફરી ગઈ. એટલે સંતોએ કીધું છે કે જ્યારે આત્મજ્ઞાન થાય ત્યારે ક્યાંય દ્રષ્ટિ નાખે નહીં. કેમ કે દ્રષ્ટિ ક્યાં હોય? સદગુરુના શરણની અંદર આની દ્રષ્ટિ આવી જાય. એટલે સંતો બોલ્યા છે, સદગુરુ શરણની અંદર મારે કાયમ દિવાળી, ક્યારેય ન જોઈ મેં રેન અંધારી. કેમ કે આની અંદર અંધારું મેં જોયું જ નથી. કેમ કે સૂર્ય ઉગે અને સવાર થાય અને ચંદ્ર ઉગે અને રાત થાય, પણ સદગુરુના દેશની અંદર તો આ બે નથી. આ તો આ દૈહિક આ જે સંસારના ભાગની અંદર આપણે રહીએ છીએ એટલે આપણે એમ લાગે છે કે આ રાત થઈ છે અને દિવસ થયો છે, પણ જ્યારે અંતર્મુખ દ્રષ્ટિ જાય તો ખરેખર ત્યાં રાત નથી દિવસ નથી. કેમ કે આની અંદર કોઈ કહેવા વાળો તો છે ને.
જ્યારે આ બધી વસ્તુ આની અંદર ઉઠે છે, એને અંદર જોવા વાળો છે. કેવો છે? આની અંદર જોતા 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 બધી વસ્તુ આને ઓળખાણ થતી જાય. એટલે કીધું ચંદા બી નતા, સૂરજ બી નતા, નતા નવલખ તારા, તેદન કા ભેખ મારા કબીરા. કેમ કે આ કોઈ નતું તેથી આપણે તો હતા હતા ને હતા જ. કેમ કે આપણે એટલે આ શરીર નહીં, મન બુદ્ધિ ચિત્ત અહંકાર નહીં, કેમ કે આ ચાર અંતસ્કરણથી એને પામી શકાય. આ ચાર અંતસ્કરણ છે એનાથી જગતનો વ્યવહાર થાય. પણ જ્યારે સુરતા હાલે એટલે પરમાત્માને આની ઓળખાણ થાય. શું થાય? સુરતાથી જ્યારે ભજન થાય ને એટલે પરમાત્માની સાથે તાર લાગે. જ્યારે સુફી રણજીતના ગુરુનો દેહ છૂટ્યો, દેહ છૂટ્યો ને એટલે આ ધડ ધડ આહુડે રોવે. શું થાય? આપણે એમ કહે કે કોઈ બીવું હોય એટલે રોવાય નહીં. એટલે ભાઈ એવું ન હોય, વર્ષો વર્ષ હારે રહ્યા હોય, આંખની અંદરથી આહુડા તો નીકળે. કેમ કે પચીસ પચાસ વર્ષ જે કઈ પણ રહ્યો હોય એને પ્રેમ રોવડાવે. કોણ રોવડાવે? એટલે જ્યારે સુફી રણજીતના ગુરુનો દેહ છૂટ્યો એટલે ગામના લોકો કે ઈ કે તમે ઈ કે જ્ઞાની પુરુષ થઈને રોવો ઈ કે. એટલે રણજીત બાપુ કે ઈ કે તમને આ વાત સમજાહે નહીં. તો કે કેમ? તો કે આ આ દેહથી મને એટલું બધું જ્ઞાન મળ્યો, એટલો પ્રેમ મળ્યો છે, અને આની સાથેથી હું આખું જીવન જીવતા શીખો છે, એને હું જોઈને રોઉં છું, આ શરીરને હું રોતો. તો આપણે ક્યાં રોઈએ છે? આપણે દેહને ચોટીને રોઈએ છે, પણ ખરેખર દેહને હારે ન રોવાનું હોય, એના જે પ્રેમ હોય પ્રેમની હારે રોવાનું હોય. પણ જ્યારે પ્રેમ જાગે ને એટલે વેમ ઓટોમેટિક ભાગે. પ્રેમ પ્રેમ જાગ્યો એટલે વેમ ભાગ્યો. શું થયું? કેમ કે આમાં પ્રકાશ થઈ ગયો ને, આત્માનો પ્રકાશ થયો. જેવો આત્માનો પ્રકાશ થયો ને એટલે બધી બળીને ભસ્મ થઈ ગયું. શું કીધું? બાળી ભસ્મ કરે બીજ વાસના. કેમ કે બધી વાસના જે આની અંદર હતી ને બધી બળીને ભસ્મ કરી નાખી. કેમ કે આની અંદર આત્માનો ફોક્સ પડી ગયો. શું થયું? જેમ કોઈ પણ અંધારાની અંદર એક પ્રકાશ રૂપી દીવો પ્રગટ થઈ જાય તો આની અંદરથી અંધકાર દૂર થઈ જાય, એમ પોતાના શરીરની અંદર જો આત્માનો પ્રકાશ થઈ જાય તો આ કોઈ વસ્તુ આની અંદર રહે નહીં. કેમ કે એક બેન જો પતિને વરી જાય તો એના બધાય આવી જાય, સાસુ સસરા નણંદ જેઠાણી બધાય આવી જાય ને, એમ એક આત્માની સાથે પ્રીતિ થઈ જાય ને એટલે આ બધાય ઓટોમેટિક આવી જાય. શું થાય?
હાલો જાન રે ગુમાવી તમે હાલો જાનમાં, જેને આપું ખોયાની હોય આસ, સ્વયંવર સદગુરુના દેશમાં થાય. ક્યાં થાય? પરણે શબ્દને સુરતા, સ્વયંવર સદગુરુના દેશમાં. કેમ કે આ જ્યારે આનો અંગ હોતું હતું ને, સદગુરુએ આ અંગને જગાડી દીધું. શું થયું? અંગૂઠો મરડીને મેં પિયુને જગાડ્યા, આ નણદલ લેરિયું. કેમ કે આ લેરિયા સમાના મન છે ને આપણું, ઘડીક વાર કઈ દિશામાં લઈ જાય ને એનું કઈ નક્કી રહેતું. ઘડીક વાર આ દિશામાં જાય છે, ઘડીક વાર આ દિશામાં જાય છે. સદગુરુ કે તું તારા ઠેકાણે એકવાર હરીને ઠેરાવી દે તો આ મહાસુખ થાય. આવું સમજે તો તને મહાસુખ થાય. આટલું કહી સદગુરુના શરણમાં મારી વાણીને વિરામ આપું છું. સદગુરુ મહારાજ.